કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? તો બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો વિડીયોમાં આપણે વાત કરીશું તલના બજાર ભાવ બતાવીશું આગળ. તલના બજાર ભાવ કેવા છે તમને ખબર જ છે. તલના બજાર ભાવમાં મંદી છે, મને પણ ખબર છે, પણ એમાં હું તો કાંઈ કરી નથી શકવાનો. જે કરવાનું છે તમારે છે. તલની આવક ઘટાડો, કેમ કે બધાને તલ પાકી ગયા છે એટલે એ તો આવક આવવાની છે. ડુંગળી કોઈ પાકી જાય તો કોઈ ઘરે તો રખાતી નથી. તલ વસ્તુ એવી છે, તમે કદાચ સ્ટોર કરી શકો, અત્યારે ભાવ નથી તો કરી શકાય છે. એની માટે શું કરવું, એમાં અમુક આપણે વાત કરી, આપણી પાસે એગ્રો છે, અમુક જીવાત પડી છે એને કંટ્રોલ કરવા માટેની દવા પણ આવે છે. હું એગ્રો છે એટલે એ વાત નથી કરતો કે રળવા માટે, પણ તમને એમ થાય અત્યારે ભાવ સડવાના નથી. મેં કાલે વીડિયો આપ્યો હતો, તમે જોયો હશો કે અત્યારે વધારે ડિટેલમાં પણ જાતો નથી, પણ અત્યારે વાત કરીશું. અત્યારે ઘણા નવું વાવેતર કરવાના છે, પણ થોડી થોડી આપણે માહિતી અત્યારે દેતા જઈશું જે ફાયદાકારક છે. એ પાયાની વાત કરીએ તો આપણે પાયામાં કપાસ કે તમે ગમે વાવેતર કરવાનું છે, અત્યારે મગફળી કરવાનું છે, એમાં તમે એરડીનો ખોળ અથવા લીંબોળીનો ખોળ આવે છે એ વાપરો તો બહુ ફાયદો કરે, બહુ ફાયદો કરે, જમીનજન્ય રોગ મટાડે છે. એની માટે વાત કરું છું. તો એની માટે હું તમને જે બતાવું છું, 8 કિલોની બેગ આવે છે આવડિયા, આ તમે વાપરી શકો છો. આ છે 2.5થી 3 વીઘામાં થાય. આની સાથે જ પાયામાં જે ડીએપી 12 32 હોળ ખાતર નાખતા ભેગું પણ નાખી શકો, એકલો નાખો તો એકલો નાખવી, નાખવાની જરૂર નથી. પણ તમને એમ થાય કે મારે એની વગર હાલ એમ જ નથી, તો નાખવું હોય તો નાખી શકાય છે, તો એનો પણ સાથે ઉપયોગ કરી શકો છો. આથી લીંબોળીનો ખોળ વાપરવાથી જમીનજન્ય રોગ ઓછા લાગે. જે ઘણા હોય છે તળ કીડી XYZ, આપણે અત્યારે લાંબુ ડિટેલમાં જાય તો આપણે તલનો આગળ વીડિયો બતાવશું, એમાં ઘણું મોડું થઈ જશે, એટલા માટે કાંઈ ઝાઝું લાંબુ ડિટેલમાં જતું નથી. ને આપણી ત્યાં બધી વસ્તુ મળી રહી છે. મગફળીનું બિયારણ, ડુંગળીનું બિયારણ પણ 1થી 2 દિવસમાં આવી જવાનું છે. જે તમારે કોઈ પણ કંપનીનું જોતું હોય બધી વસ્તુઓ મળી રહી છે. તો કોઈ વધારે કહેતો નથી, મળીશું આપણે આગળ તલ બજાર ભાવના વિડીયોની સાથે.
1711, 12, 13, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 59, 60, 65, 60, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1800, 1800 રૂપિયા.
તું કઈ એક ઠેકાણે છો જ નહીં પહેલેથી.
1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 17, 18, 20, 21, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 1851, 51 રૂપિયા, 1852, 53, 54, 55, 56, 57, 18, 19, 60, 60 રૂપિયા, 1860 રૂપિયા.
એ હવે નીકળ્યો.
ગણેશ.
1860.
1760, 1760 રૂપિયા પાકા છે.
ઉપર માલ નીકળે.
1760, 61, 61, 62, 63, 64, 65, 60, 68, 70, 71, 72, 72 રૂપિયા. 1773, 74, 75, 76, 77, 78, 80, 81, 90, 90, 91, 92, 93, 95, 96, 97, 98, 99, 1801, 1, 1, 1801 રૂપિયા. 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 25, 26, 28, 30, 1831, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 1856 રૂપિયા. ગણેશ.
1856.
કદાચ
ધ્યાન.
હાલો, આનું કયો? 15 50. હા હા, ચાલો, 15 50 50 50 52 53 54 50 56 58 59 60 61 62 63 64 5 60 68 70 71 72 73 75 78 80 91 90 91 92 93 95 96 97 98 99 99 99 17 1600 1600 2 3 4 5 6 8 10 12 13 15 18 20 22 25 30 35 40 40 1640 1640. લખો એમાં સોમનાથ.
1640.
1640. હા, હવે 32
હા ભાઈ, આ
હેઠે હેઠે જો તો. હા, એ સારું કર્યું બહુ.
પણ અહીંયા ઉતરે ત્યારે નોખું લખાયું ને તો અત્યારે આમાં અમારે પાછા એકડા નો ખોટો.
બીજી લાઈનમાં છે હજી બહુ વાર છે આપણે.
આપણે આ 29 કટ્ટા ગણીને હાલો ભાઈ, થોડુંક મન ફેર લાગતો થયો અને નોખું જ કરી નાખ્યું.
ઈ કયો નોખો કયો?
એ તો એને નોખા જ કાઢી નાખ્યું.
એ તો આગળ હરાજી અલગથી લેવાની છે.
દાદા, 1811 રૂપિયા. 12 13 15 25 25 30 35 40 71 72 72 75 75 78 80 81 89 1901 રૂપિયો.
25 25. સાહેબ, મારે 71 કરી નાખો. 1901 કરો, એક એક કરો, એક કરો.
1902 3 4 5 6 8 10 11 12 13 15 18 19 20 21 22 23 25 26 28 30 31 32 35 36 38 40 45 47 48 50 55 58 59 60 65 60 66 રૂપિયા.
સીધું પડીકું, સીધું પડીકું થાય હો.
19 66 67 68 67 રૂપિયા.
પડીકું થાય આનું.
67 રૂપિયા લખો.
સીધું પડી ગયું.
1967 માં ગણેશ.
કેટલા છે?
જૂનું પહેરી લીધું.
કેટલા છે?
1968.
1968 રૂપિયા.
યાર, આમ હાથ કરું છું.
અરે, મેં એક વાર તમારી સામો જોયું.
લખે લખે, હાલો ગણેશ.
આ ત્રણ હો, આ ત્રણ ને.
કયા ત્રણ ક્યાં છે? ઓલા ત્રણ છે ભાઈ, એ ત્રણ
આ ભાઈ નથી એટલે અહીંયા અલગ અલગ કરો, અલગ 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 કરો, અલગ અલગ.
હાલો, એ ઓલા નંબર સોળ 50 50 55 58 60 1700 1700. આનું બચ્ચું છે 15 70 50 55 65 70 80 85 રૂપિયા.
લેતા જાજો, હાલો.
1785. લખો એમાં શિવાંજલિ. હાલો, આનું કયો? હે, 50 50 52 53 54 50 56 58 59 60 5 70 75 80 95 95 1600 1600 1 2 3 4 5 6 1606 રૂપિયા. સોમનાથ.
1606.
આ તો વેચાઈ ગયેલું દાદા. આપણે ગયા ત્યારે વેચતા ગયા. હા, બે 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 ના 15 70.
કરો ને.
1570 રૂપિયા પાકા છે. બોલવા રણજીતભાઈ. 1570 70 70 71 72 73 75 78 80 91 90 91 92 93 95 96 98 1600 1 2 3 4 5 6 8 10 11 1611 રૂપિયા. 1611 સોમનાથ. હવે એક આવે, આ એક આવે, આ એક છે, એના 1611 11 પડખે ને પડખે 16 11 1611 પડખે ને પડખે બંધ ખુલા 16 11.
1611.
એનો ભાવ એને પલટે.
1611.
આના 1500 1500 રૂપિયા પાકા પાકા 1500. તમારા કર્યા ને 1500 આના 50 1750, જો 1700 રૂપિયા પાકા પાકા.
1700 મેં કમાર
1700 1 2 3 4 5 6 8 10 50 50 50 52 53 54 50 56 58 59
પૈસા કરી નાખો છે.
આઠ કટ્ટા વાળા છે.
60 65 68 70 1800 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 21 22 25 26 28
1800 કરી નાખો ને. બીજા નાખજો.
કાળી સાઠ છે.
30 30 રૂપિયા 1830 થયા. શરદભાઈ 18 30 એક વાર 31 32 33 34 35 36 38 40 45 47 48 50 55 56 58 59 60 60 રૂપિયા 61 62 63 64 1864 રૂપિયા. હર્ષ.
1864.
આ લંબો ફેર નથી. અહીં એક બસ કરો સાહેબ.
1725. એટલે આ કેમ નીકળ્યું દાદા?
આ છે.
એ નહીં, અત્યારે આ એક નું હાલે. 1725 આનું હાલે.
હા, એનું બંબી મારવી.
આ જોઈને કયો તમ તારે.
એ નીરુ દાદા કઈ ગયા? લાવો તો દાદા બંબી. હા, મારી લો તમે, હાલો.
1725 આ એક કટો કરો કાકા.
હાલો તો મારી કરી નાખો ભાઈ,
ના ના, રાખો, લઈ લો, રાખો.
1725 પાકા પાકા.
કરી નાખો.
1725 25 રૂપિયા એક વાર બે વાર. 1726 26 27 28 30 આ એક કટો છે. 17 30 31 32 33 34 35 36 38 40 40 રૂપિયા. 1740 થયા. 40 રૂપિયા એક વાર. 41 42 43 44 45 47 48 50 55 58 59 60 65 60 70 1770 રૂપિયા. શિવાંજલિ.
1770.
તને મારી હારે વાંધો છે, ન્યા તને વાંધો નતો.
આનું કયો હાલે છે? હાલે હાલે.
119 માં એક.
હવે જોઈ લે કોણ હારું ઈ, હવે કોણ હારું
ગો બ્રાહ્મણ પ્રતિપાલ, ગો બ્રાહ્મણ પ્રતિપાલ.
1350 1350 રહેવા
ઈ જો.
આમાં છે તો ખરી હો.
ગયો ભાઈ. અત્યારે નહીં, આનો કાલ નિકાલ થઈ જાય.
એ બબ્બે કેમ બે ઘરેથી લેતો
11 આવે હવે બોર્ડ.
1611 16 11 12 13 14 15 17 18 1711
હતો તો બબ્બે કેના 17 11
એકાદો નાખો ગોપીભાઈ ઉપર.
1712 13 15 17 18 20 1720 રૂપિયા છે. 17 20 1 વાર 21 21 22 23 24 25 26 28 30 30 30 30 1730 રૂપિયા એક વાર બે વાર 31 32 33 34 35 36 38 40 41 42 43 45 46 48 50 55 58 59 60
લખાવો એ ભાઈ.
કેટલા ને તું મુકાવી જાય
60 68 70 70 70 71 72 73 75 78 80 91 90 91 92 93 95 98 1800 1801 રૂપિયો.
રાજા ને મુકાવ્યા.
હજી એકમાં દાદાને પૂછાવો.
1802 3 3 રૂપિયા એક વાર બે વાર 1803. વૃંદાવન.
1803.
ભટકાયું હો ભાઈ, સટકાયું ગમે એ કાંઈ.
હા, 1900 મૂકો.
એટલું બધું સારું છે.
1900 રૂપિયા.
હા, 1900 1900.
1911 કરો.
જો હવે મને ક્યાં કોઈ આપે છે?
આ તો અત્યારે અહીંયા હનીભાઈ નથી, નકર આમ જો.
હનીભાઈ હું હવે અહીંયા 17 હનીભાઈ છે આમાં.
હા,
1900 રૂપિયા.
11 કે અરે 20 રૂપિયા
11 રૂપિયા 15 રૂપિયા 21
મને ન ગણતા.
25, 40,
30 41
હાલ્યો હાલ્યો,
45.
51
નહીં આવે આ કોઈ ભાવમાં
49 55. અરે 61 61 રૂપિયા.
નહીં આવે તારે ના જ લેવા હોય તો હોનું.
49 62 1962 રૂપિયા એક વાર બે વાર 1962.
ઉભો રહ્યો, ઉભો તમે તમે નહીં હાલો, તમે
માર.
ઉભા રે, બાપણ રહેવા ગયો.
15 કટમાં.
1962 રૂપિયા લખો એમાં ગણેશ.
ગણેશ કરો.
1962.
ભાડા નથી લેવું.
11 કરજે અર્જુન.
Super quality.
ખોટા એકડા બોલાવવા નહીં. ક્યાં હે ઘા ઘા મોજ મોજ.
ભાઈ, સાકર કેટલા આવે હવે?
થઈ ગયો ને પૈસા.
હાલો, આનું કયો.
વસ્તુ સોનું છે ભાઈ.
1600.
હા, પેકિંગ કીધું.
15, હે, 1500, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 85, 85, 1585 રૂપિયા સોમનાથ.
કિલા કિલાની.
1585.
એ સાહેબ.